શારીરિક રીતે જે એક વ્યક્તિ કરી શકે, બીજી વ્યક્તિ ના કરી શકે. માનસિક પ્રવૃત્તિની વાત કરીએ તો જે એક વ્યક્તિ કરી શકે, બીજી વ્યક્તિ કદાચ ના કરી શકે. પણ જ્યારે જીવન પ્રક્રિયાની વાત આવે ત્યારે આપણે બધા સરખી રીતે સક્ષમ છીએ. તમે મારા જેટલા જ સક્ષમ છો, કોઈ પણ વ્યક્તિ જેટલા જ સક્ષમ છો. શાંભવીનો અર્થ એ છે કે જીવન પ્રક્રિયાને તમારા જીવનનું મુખ્ય પાસું બનાવવું. તમારું શરીર નહીં, મન નહીં, લાગણીઓ નહીં, જીવન પ્રક્રિયા મુખ્ય હોય, બાકી બધું એના પછી આવે. શાંભવી મહામુદ્રા એ એવી સંભાવના છે જેનાથી તમે ધીમે ધીમે આ બદલાવ લાવી શકો છો, જ્યારે જીવન પ્રક્રિયા તમારું અસ્તિત્વનું મુખ્ય પાસું બને અને બાકીનું બધું એની પાછળ આવે.
You will see.
ને તમે જોશો, તમારું શરીર, તમારું મન અને લાગણીઓ એકદમ સરળતાથી કામ કરશે. ચાલો આપણે આ કરી બતાવીએ.